India 9 News, Mirror of Truth.
વડોદરાના વાઘોડિયામાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન. વાવાઝોડા સાથે કમોસમી વરસાદે ખેડૂતોને આફતોની ભેટ આપી. વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે વાવાઝોડાએ વિનાશ વેર્યો. વ્યારા ગામે આશરે 500થી વધુ વીઘા જમીનમાં કેળના છોડ વાવાઝોડાના કારણે પડી જવા પામ્યા. વ્યારા ગામે કેળ, મકાઈ, બાજરી, ઉનાળુ ડાંગર સહિત પાકને મોટા પ્રમાણમાં નુકસાન. ઊભા પાક વાવાઝોડાના કારણે પડી જતા તેમજ વરસાદના કારણે પાક પલળી જતા ખેડૂતોને મોટા પ્રકારનું નુકસાન થવા પામ્યું. વ્યારા ગામ સહિત વાઘોડિયા તાલુકાના અન્ય ગામોમાં વાવાઝોડાના કારણે મોટા પ્રમાણમાં ઊભા પાક સહિત કેરીના પાકને નુકસાન થયું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
જે કાલે વાઘોડિયા તાલુકા વ્યારા ગામમાં જે વાવાઝોડું આવ્યું, એ ગઈકાલે 500થી 700 વીંગા જમીન એકદમ 50% ફલોડી વગો, સુંદરીઓ વગો, બધા જ વગામાં, દરેક આખા ગામમાં જે વ્યારા ગામમાં જે કેળો કરેલી હતી એ બધી જ કેળો 50% ઉપર નુકસાન થઈ ગયું છે. એટલે સરકારશ્રીને અમે એ કહીએ છીએ કે એનું જલ્દી ને જલ્દી વળતર મળે.
કયા કયા પાકોને નુકસાન છે?
જાર, બાજરી, કેળ, ડાંગર, સિંધિયું, મકાઈ.
ફલોરિયા ગામે, સિંદુરિયા ગામે અમે ટોટલી કેરો 500 વીઘાની આસપાસ કેરો કરેલી છે અને કાલે વાવાઝોડું આવ્યું તો પણ નુકસાન થયેલું છે અને બિલકુલ દેવાનાશ થયા છે, 50% નુકસાન થઈ ગયેલું છે. અને અત્યાર સુધીમાં ગઈ સાલે સર્વે કર્યું પણ સર્વેનો એક પણ રૂપિયો મળ્યો નથી. છતાં ધારાસભ્યને પણ અમે રજૂઆત કરી શકવાના છે. એટલે અમને આ દેવાના માફી થતા કોઈ વળતર મળવું જોઈએ. અને આ 12 મહિનાની 2 વર્ષની ખેતી છે અને આ નુકસાન જે થયું ભાગી ગયું છે એ ફરી થયું ઊભું થતું નથી કેરનું. એટલે વારંવાર નુકસાન, બાજરી છે, જુવાર છે, કચવા છે, કાલે બધું જ નુકસાન ખેડૂતને થયું છે. એનું અમારા વાઘોડિયા તાલુકામાં જો એક પણ જે ત્યાં સર્વે કર્યો છે એક પણ કોઈ રૂપિયો મળ્યો નથી. ગઈ સાલે કેરોનું વળતર.